Friends, welcome to Meaning in Gujarati channel. Central. Central શબ્દનો અર્થ કેન્દ્રીય, મધ્યસ્થ, કેન્દ્રવર્તી, અગ્રગણ્ય, નિયમન કરનારું, સૌથી વધુ મહત્વનું, મુખ્ય, પ્રધાન કે પ્રમુખ થાય છે. Central શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Education is central to a country's economic development. એટલે કે દેશના આર્થિક વિકાસમાં શિક્ષણ મહત્વનું સ્થાન ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The central government has decided to increase the subsidy on fertilizers. એટલે કે કેન્દ્ર સરકારે ખાતર પર સબસિડી વધારવાનો નિર્ણય લીધો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Our organization has a central office in Mumbai. અર્થાત અમારી સંસ્થાની કેન્દ્રીય કચેરી મુંબઈ ખાતે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.